નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે C A A ને લઈને ચાલી રહેલા વિવાદો વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે શા માટે આ નિયમમાં મુસ્લિમોને સામેલ કરાયેલા નથી. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Amit શાહને પૂછવામાં આવ્યું હતું કે કાયદો શા માટે પારસી અને ખ્રિસ્તીઓને પણ ભારતમાં જન્મેલા ધર્મો નાગરિકતા મેળવવાની મંજૂરી આપે છે પરંતુ મુસ્લિમોને નહીં? આ પ્રશ્ન પર જવાબ આપતા અમિત શાહે જણાવ્યું હતું કે તે વિસ્તારો મુસ્લિમ વસ્તીને કારણે આજે ભારતનો ભાગ નથી, તે તેમના માટે આપવામાં આવ્યો હતો. હું માનું છું કે જેઓ અખંડ ભારતનો ભાગ હતા અને ધાર્મિક અત્યાચારનો ભોગ બન્યા હતા તેમને આશ્રય આપવાની અમારી નૈતિક અને બંધારણીય જવાબદારી છે. અખંડ ભારત એ સંયુક્ત બૃહદ ભારતનો ખ્યાલ છે, જે આધુનિક અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ભૂતાન, ભારત, માલદીવ, નેપાળ, મ્યાનમાર, પાકિસ્તાન, શ્રીલંકા અને તિબેટમાં ફેલાયેલો છે. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે વિભાજન સમયે પાકિસ્તાનની વસ્તીમાં હિન્દુઓનો હિસ્સો ત્રેવીસ ટકા હતો. હવે તે ઘટીને ત્રણ પોઈન્ટ સાત ટકા થઈ ગયો છે. તેઓ ક્યાં ગયા? આટલા લોકો અહીં આવ્યા નથી. બળજબરીથી ધર્માંતરણ થયું, તેમનું અપમાન કરવામાં આવ્યું, બીજા વર્ગના નાગરિકો તરીકે વ્યવહાર કરવામાં આવ્યો. તેઓ ક્યાં જશે? શું આપણી સંસદ અને રાજકીય પક્ષો આ અંગે નિર્ણય લેશે? તેમણે જણાવ્યું હતું કે ઓગણીસો એકાવનમાં બાંગ્લાદેશની વસ્તીમાં હિન્દુઓનો હિસ્સો બાવીસ ટકા હતો, જે બે હજાર અગિયારમાં ઘટીને દસ ટકા થઈ ગયો છે. ઓગણીસો બાણુંમાં અફઘાનિસ્તાનમાં લગભગ બે લાખ શીખ અને હિન્દુઓ હતા, હવે પાંચસો જ બાકી રહ્યા છે. શું તેમને તેમની ધાર્મિક માન્યતાઓ અનુસાર જીવવાનો અધિકાર નથી? જ્યારે ભારત એક હતું ત્યારે તેઓ અમારા હતા, તેઓ અમારા ભાઈ બહેન છે અને માતાઓ પણ છે, તેમણે કહ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શિયા, બલોચ અને અહમદિયા મુસ્લિમો જેવા અત્યાચારોનો ભોગ બનેલા સમુદાયો વિશે વિશ્વભરમાં આ જૂથને મુસ્લિમ જૂથ માનવામાં આવે છે. ઉપરાંત મુસ્લિમો પણ અહીં નાગરિકતા માટે અરજી કરી શકે છે. બંધારણમાં તેની ખાસ જોગવાઈ છે. તેઓ અરજી કરી શકે છે અને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય સુરક્ષા અને અન્ય પરિબળોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાશે. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે C A A એ ત્રણ દેશોના અત્યાચાર ગુજારાયેલા લઘુમતીઓ માટે એક ખાસ કાયદો છે, જેમણે કોઈપણ માન્ય દસ્તાવેજો વિના સરહદ પાર કરી હતી. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.